નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે જાન્યુઆરી બે હજાર ત્રેવીસના મહત્ત્વના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર ચાર જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. છવ્વીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસ પ્રજાસત્તાક દિવસની પરેડમાં મુખ્ય અતિથિ તરીકે કોણ બનશે, એટલે કે કોણ આવે? તો ઇજિપ્તના રાષ્ટ્રપતિ અબ્દેલ ફતેહ અલ સિસી. તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા નીચેનામાંથી કઈ યોજના અંતર્ગત નગરપાલિકાના કરદાતાઓને વેરા ભરપાઈ કરવા માટે રાહત આપતા મહત્ત્વના નિર્ણયો લેવામાં આવ્યા? તો આઝાદી કા અમૃત મહોત્સવ પ્રોત્સાહક વળતર યોજના અંતર્ગત. તાજેતરમાં જાહેર થયેલા બ્રાન્ડ ગાર્જિયનશીપ ઇન્ડેક્સ સીઈઓ રિપોર્ટમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણી દુનિયાના ટોપ સીઈઓની યાદીમાં કેટલામાં ક્રમે રહ્યા? બીજા ક્રમે. તાજેતરમાં અમેરિકાના મેરીલેન્ડ રાજ્યના પ્રથમ ભારતીય લેફ્ટનન્ટ ગવર્નર તરીકે કોણે શપથ લીધા? અરુણા મિલર. તાજેતરમાં કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે ઓડિશાના ગંજમ જિલ્લાના કયા પોલીસ સ્ટેશનને દેશના નંબર વન પોલીસ સ્ટેશનને પુરસ્કાર આપ્યો છે? તો આસ્કા પોલીસ સ્ટેશનને નંબર વન પોલીસ સ્ટેશન તરીકે પુરસ્કાર અમિત શાહ દ્વારા આપવામાં આવ્યો છે. તાજેતરમાં કયા બે સ્થળો વચ્ચે ભારતની પ્રથમ દરિયાઈ ટપાલ સેવાનું લોકાર્પણ કરવામાં આવ્યું? હજીરાથી ઘોઘા. તાજેતરમાં સુખોઈ લડાકુ વિમાન ઉડાવનાર પ્રથમ ભારતીય મહિલા કોણ બની? અવની ચતુર્વેદી. રાફેલ વિમાન ઉડાવનાર પ્રથમ ભારતીય મહિલા કોણ છે? શિવાંગી સિંહ. અને ભારતની સૌથી નાની ઉંમરની મહિલા પાયલટ કોણ છે? આયશા અઝીઝ. તાજેતરમાં કયા રાજ્યએ મનરેગા શ્રમિકોને પેન્શન આપવા માટે કલ્યાણ બોર્ડનું ગઠન કર્યું છે? કેરળ રાજ્ય દ્વારા. તાજેતરમાં ભારતે કયા દેશને પેન્ટાવેલેન્ટ રસીઓ દાન કરવાની જાહેરાત કરી છે? ક્યુબાને. તાજેતરમાં કયા દેશે તેના પંચોતેરમાં સ્વતંત્રતા દિવસ પર જવાહરલાલ નહેરુની તસવીર સાથે પોસ્ટલ સ્ટેમ્પ બહાર પાડશે? એટલે કે આપણે શ્રીલંકા. પાંચમો ખેલો ઇન્ડિયા યુથ ગેમ બે હજાર ત્રેવીસનું આયોજન ક્યાં કરવામાં આવશે? મધ્યપ્રદેશમાં, જેની થીમ રહેશે મિત્રો હિન્દુસ્તાન કા દિલ ધડકા દો. મશાલનું નામ અમરકંટક, એટલે કે નર્મદા નદીનું ઉદ્ગમ સ્થાન. ખેલો ઇન્ડિયા યુથ ગેમ બે હજાર ત્રેવીસનું શુભકર શું છે? તો આશા. આઇકોનિક ઇવેન્ટ સપ્તાહ ક્યારે ઉજવાશે? તો ભારતની આઝાદીના પંચોતેર વર્ષ અને નેતાજી સુભાષચંદ્ર બોઝની એકસો છવ્વીસમી જન્મ જયંતિના ભાગરૂપે દેશભરમાં સત્તરથી ત્રેવીસ જાન્યુઆરી દરમિયાન આઇકોનિક સપ્તાહ ઉજવાશે.
અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. તાજેતરમાં કઈ ગુજરાતી ફિલ્મને ઇન્ટરનેશનલ પ્રેસ એકેડમીનો એવોર્ડ મળ્યો છે? તો જે ગુજરાતી ફિલ્મ છે એનું નામ છે છેલ્લો શો. તાજેતરમાં કયા દેશે બે હજાર ત્રીસ સુધીમાં સેનાની સંખ્યા અડધી કરવાની યોજના બનાવી છે? તો શ્રીલંકા. તાજેતરમાં રાષ્ટ્રીય ખાદી ઉત્સવ બે હજાર ત્રેવીસનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવ્યું છે? તો મિત્રો, મધ્યપ્રદેશ. તાજેતરમાં બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન બીઆરઓમાં તૈનાત થયેલ ભારતની પહેલી મહિલા અધિકારી કોણ બની છે? સુરભી જાખમુલા. તાજેતરમાં ભારતમાં બનેલ સબમરીનને જે ભારતીય નૌકાદળમાં સામેલ કરવામાં આવી તેનું નામ શું છે? વાગીર. તાજેતરમાં ઓપ્સ એલર્ટ નામનું ઓપરેશન કોના દ્વારા શરૂ કરવામાં આવ્યું છે? તો બીએસએફ દ્વારા. ચુંમોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી પ્રસંગે આયોજિત થનાર પરેડમાં ગુજરાત કયા વિષય પર ટેબ્લો રજૂ કર્યો? તો ક્લીન ગ્રીન ઉર્જાયુક્ત ગુજરાત. મિત્રો, યાદ રાખજો, મહત્વનો ક્વેશ્ચન છે, ક્લીન ગ્રીન ઉર્જાયુક્ત ગુજરાત. તાજેતરમાં અમેરિકામાં પ્રથમ મહિલા શીખ ન્યાયાધીશ કોણ બની છે? મનપ્રીત મોનિકા સિંહ. તાજેતરમાં ડેપ્યુટી એનએસએ એટલે કે ડેપ્યુટી નેશનલ સિક્યુરિટી એડવાઇઝર તરીકે કોને નિયુક્ત કરવામાં આવે છે? નિવૃત્ત બીએસએફ ડીજી પંકજ કુમાર સિંહને. હાલમાં બીસીસીઆઈ દ્વારા કોને સિલેક્શન કમિશનના અધ્યક્ષ ચૂનવામાં આવ્યા છે? ચેતન શર્માને. હાલમાં બીસીસીઆઈના અધ્યક્ષ કોણ છે? રોજર બિન્ની. હાલમાં બીસીસીઆઈના સચિવ કોણ છે? તો મિત્રો, જય શાહ. જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં હાર્વર્ડ લો સ્કૂલ સેન્ટરે કોણે Center of on the Legal Professional Award for Global લીડરશીપથી સન્માનિત કરવામાં આવ્યા? ડીવાય ચંદ્રચૂડને. ડીવાય ચંદ્રચૂડ હાલ કયા પદ ઉપર છે? તો સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે. કયા રાજ્યમાં રાષ્ટ્રીય એડ્સ નિયંત્રણ સંસ્થાએ સૌથી મોટી માનવ લાલ રિબન સાંકળ બનાવી? ઓડિશા રાજ્યએ. તાજેતરમાં કઈ વિશ્વની સૌથી મૂલ્યવાન બ્રાન્ડ બની છે? અમેઝોન. રૂરલ હેલ્થ સ્ટેટિસ્ટિક બે હજાર એકવીસ બાવીસના રિપોર્ટ મુજબ બે હજાર અગિયારમાં ગુજરાતમાં શહેરી વસ્તીનું પ્રમાણ બેતાલીસ પોઈન્ટ છ ટકા હતું, જે બે હજાર બાવીસમાં વધીને કેટલું થયું? અડતાલીસ પોઈન્ટ ચાર ટકા. ગુજરાતમાં શહેરી વસ્તી ત્રણ પોઈન્ટ તેતાલીસ કરોડ અને ગ્રામ્ય વસ્તી ત્રણ પોઈન્ટ છાસઠ કરોડ. તાજેતરમાં સત્તર રાજ્યના છપ્પન બાળકોને વીરતા એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે, જેમાં વર્ષ બે હજાર વીસ માટે બાવીસ, વર્ષ બે હજાર એકવીસ માટે સોળ અને વર્ષ બે હજાર અઢાર માટે અને અને આ વર્ષ માટે અઢાર બાળકોને આપવામાં આવે છે. આ એવોર્ડ કઈ સંસ્થા દ્વારા આપવામાં આવે છે? તો N G O Indian Council for Child Welfare, I C C W.
પ્રજાસત્તાક દિને રાજ્ય કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ ક્યાં યોજાશે? તો બોટાદ ખાતે. અંદમાન નિકોબારના કેટલા ટાપુઓને પરમવીર ચક્ર વિજેતાઓના નામ આપવામાં આવશે? તો ટોટલ એક એકવીસ ટાપુઓને. ત્રેવીસ જાન્યુઆરી નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે. અંદમાન નિકોબારના કેન્દ્રશાસિત પ્રદેશના મુખ્ય ટાપુ રોસ આઇલેન્ડનું બે હજાર અઢારમાં સુભાષ દ્વીપ નામકરણ થયું હતું. બીબીસીની વિવાદાસ્પદ ડોક્યુમેન્ટરી ફિલ્મ જેને યુટ્યુબ વિડીયો અને સોશિયલ મીડિયા પોસ્ટને બેન કરવામાં આવી? તો ઇન્ડિયા the Modi question. આ ડોક્યુમેન્ટરી ફિલ્મ બે હજાર બાવીસ બે હજાર બેના ગુજરાતના રમખાણો પર આધારિત હતી. તાજેતરમાં કયા દેશે ભારત સાથેના રાજદ્વારી સંબંધોના પંચોતેર વર્ષની ઉજવણી કરી? તો નેપાળ સાથેના. તાજેતરમાં કયા રાજ્યમાં આદિવાસી સમુદાયનો જોનબિલ ઉત્સવની ઉજવણી કરવામાં આવી? આસામ રાજ્યમાં. કેન્દ્ર સરકારના હેલ્થ મેનેજમેન્ટ ઇન્ફોર્મેશન સિસ્ટમ બે હજાર એકવીસ બાવીસના રિપોર્ટ અનુસાર પાંચ વર્ષમાં ગુજરાત સહિત ઓગણીસ રાજ્યમાં દીકરી જન્મદરમાં વધારો થયો છે. તો ગુજરાતમાં બે હજાર સોળ સત્તરની તુલનામાં દીકરીના જન્મનું પ્રમાણ નવસો દસથી વધીને કેટલું થયું? તો નવસો સત્યાવીસ. જી ટ્વેન્ટી હેઠળની પંદર સમિતિ પૈકી બી ટ્વેન્ટી બિઝનેસ ઇન્સેપ્શનની પ્રથમ બેઠક ક્યાં યોજાશે? મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતે, જેની થીમ રહેશે રેઇઝ. રેઇઝમાં આર એટલે રિસ્પોન્સિબલ, એ એટલે એક્સ એક્સિલરેટેડ, આઈ એટલે ઇનોવેટિવ અને એસ એટલે સસ્ટેનેબલ અને ઈ એટલે ઇક્વિટેબલ, જેનો અર્થ આ થશે. ભારતમાં સો ટકા મહિલાઓની માલિકી ધરાવતો પ્રથમ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક ક્યાં કાર્યાન્વિત થયો? તો હૈદરાબાદમાં. પ્રજાસત્તાક દિવસે દિલ્હીમાં કયા વિષય પર ગુજરાતની ઝાંખી ટેબ્લો દર્શાવાશે? Repeat question, clean clean green ઉર્જાયુક્ત ગુજરાત. તાજેતરમાં એન્ટાર્કટિકામાં ઓગણીસો તેરસો સત્તાણું કિલોમીટરનો પ્રવાસ કરીને કોણે વર્લ્ડ રેકોર્ડ સર્જ્યો? તો બ્રિટનમાં મૂળ ભારતીય મહિલા શીખ સૈન્ય અધિકારી હરપ્રીત ચાંડી. આઈઆઈએમએના નવા ડિરેક્ટર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો પ્રોફેસર ભરત ભાસ્કર. ભારતીય સૈન્યની ત્રણેય પાંખોનો સૌથી મોટો યુદ્ધાભ્યાસ એમ્ફેક્સ ત્રેવીસ ક્યાં યોજાયો? તો આંધ્રપ્રદેશના કાકીનાડામાં. કલવરી ક્લાસની સંપૂર્ણ સ્વદેશી બનાવટની પાંચમી સબમરીન જેને હાલમાં નૌસેનામાં સામેલ કરવામાં આવી છે તે કઈ? તો આઈએનએસ વાગીર. આ સબમરીન સેન્ડ શાર્ક પણ કહેવામાં આવે છે. કયા રાજ્યમાં ચૌદ વર્ષથી નાની બાળકી સાથે લગ્ન કરનાર વિરુદ્ધ પોક્સો એટલે કે Protection of Children Against Sexual Offence હેઠળ કેસ નોંધાશે? તો આસામ રાજ્યમાં. ગુજરાત વકફ બોર્ડમાં પ્રથમ મુસ્લિમ મહિલા ડિરેક્ટર કોણ બન્યા? ગોધરાના મુસ્લિમ મહિલા સાફિયાબેન જમાલ. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ કયા રાજ્યમાં યોજાશે? રિપીટ ક્વેશ્ચન, મધ્યપ્રદેશમાં, જેમાં સત્યાવીસ રમતો હશે, છ હજાર ખેલાડીઓ ભાગ લેશે.
પચીસ જાન્યુઆરી એટલે તેરમો રાષ્ટ્રીય મતદાતા દિવસ, જેની થીમ રહેશે વોટ જેવું કંઈ નથી, અમે ચોક્કસ મતદાન કરીશું. ભારતીય નૌકાદળ દ્વારા ભારતીય સમુદ્રમાં કવાયત કરવામાં આવી, તેનું નામ શું છે? ટ્રોપ્લેક્સ. ભારતનો કયો પાડોશી દેશ તેના પંચોતેરમાં સ્વતંત્રતા દિવસના રોજ જવાહરલાલ નહેરુના ચિત્ર સાથે સ્ટેમ્પ રજૂ કરશે? Repeat question, Sri Lanka. સ્વતંત્રતા દિવસ ચાર ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ સ્ટેમ્પ બહાર પાડશે. ભારત અને ફ્રાન્સ વચ્ચેની નૌકા કવાયત વરુણ ત્રેવીસ આ વર્ષે તેની એકવીસમી આવૃત્તિ છે. તાજેતરમાં ડીઆરડીઓ દ્વારા હાઇપરસોનિક ટેકનોલોજી ડેમોન્સ્ટ્રેટનું કયા કયા સ્થળેથી સફળ પરીક્ષણ કરવામાં આવ્યું? ચાંદીપુર, ઓડિશા ખાતેથી. તાજેતરમાં ભારતમાં બાવીસમાં કાયદા પંચના અધ્યક્ષ તરીકે કોને નિયુક્ત કરાયા? જસ્ટિસ ઋતુરાજ અવસ્થી. દર વર્ષે ભારતમાં રાષ્ટ્રીય મતદાતા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? પચીસ જાન્યુઆરીના રોજ, જેની થીમ છે આગળ જે જોઈ તેમ "Nothing like voting, I vote for sure." ભારતમાં થલ સેના દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? પંદર જાન્યુઆરી. કયા દિવસના રોજ નેશનલ સ્ટાર્ટઅપ ડેની ઉજવણી કરવામાં આવે છે? સોળ જાન્યુઆરીના રોજ. મિસ યુનિવર્સ બે હજાર બાવીસ વિજેતા યુવતીનું નામ શું છે? ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, સુશ્રી બોની ગેબ્રિયલ. મિસ યુનિવર્સ બે હજાર બાવીસ વિજેતા સુશ્રી બોની ગેબ્રિયલના દેશનું નામ શું છે? તો અમેરિકા. તાજેતરમાં ટ્રિપલ આર આર ફિલ્મને બેસ્ટ ફોરેન લેંગ્વેજ ફિલ્મનો ક્રિટિક્સ ચોઇસ એવોર્ડ મળ્યો છે. ટ્રિપલ આર ફિલ્મના ડિરેક્ટરનું નામ શું છે? શ્રી એસ એસ રાજામૌલી. વર્ષ બે હજાર બાવીસમાં રિલીઝ થયેલી ફિલ્મ ટ્રિપલ આરનું મૂળ કઈ ભાષાની ફિલ્મ છે? તેલુગુ ભાષાની. એકવીસ જાન્યુઆરીએ કેટલા રાજ્યોનો સ્થાપના દિવસ છે? ટોટલ ત્રણ રાજ્યોનો સ્થાપના દિવસ છે. એકવીસ જાન્યુઆરીએ કયા કયા રાજ્યોનો સ્થાપના દિવસ છે? તો મણિપુર, મેઘાલય અને ત્રિપુરા. સમગ્ર વિશ્વમાં દર વર્ષે વિશ્વ ટાઈપિંગ દિવસ કયા દિવસે ઉજવવામાં આવે છે? આઠ જાન્યુઆરીના રોજ. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન, ભારતમાં પ્રવાસી ભારતીય દિવસની ઉજવણી કઈ સમિતિની ભલામણ અનુસાર કરવામાં આવે છે? લક્ષ્મીમલ સિંઘવી સમિતિ દ્વારા કરવામાં આવે છે. તો આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે.